નમસ્કાર મિત્રો, હું એડવોકેટ યુવરાજસિંહ ઝાલા લો પોઈન્ટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું લગ્ન પ્રમાણપત્ર માટે કેવી રીતના અરજી કરવી, લગ્ન પ્રમાણપત્ર કેમ જરૂરી છે, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે, અરજી ક્યાં કરવી અને કેટલો સમય લાગે. ઘણા લોકો લગ્ન થયા પછી marriage certificate લેવા માટે ઘણી મુશ્કેલીઓ અનુભવતા હોય છે. આ વિડીયોમાં તમને સરળ ભાષામાં સ્ટેપ બાય સ્ટેપ માહિતી મળશે, જેથી વિડીયોને સંપૂર્ણ જુઓ અને ચેનલ પર નવા હોય તો ચેનલને Subscribe કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા કાનૂની વિષય પર મુદ્દા ઉપર વિડીયો મૂકું તો આપણે એની નોટિફિકેશન મળતી રહે. તો મુદ્દો શરૂ કરીએ. લગ્ન પ્રમાણપત્ર કેમ જરૂરી છે? તો મિત્રો, ઘણી સરકારી યોજનાઓનો લાભ લેવા માટે લગ્નનો પુરાવો મૂકવાનો હોય છે. પાસપોર્ટ, વિઝા કે નોકરી કે બેંકના કામકાજ માટે જરૂર પડતી હોય છે. છૂટાછેડા, વારસાઈ કે કાયદાકીય મામલાઓમાં પણ લગ્ન પ્રમાણપત્રની અત્યાવશ્યક જરૂરિયાત ઊભી થતી હોય છે. તો લગ્ન પ્રમાણપત્ર મેળવવા માટે અરજી ક્યાં કરવી? તો મિત્રો, લગ્ન પ્રમાણપત્ર મેળવવા માટે અરજી તમે તમારા જ્યાં લગ્ન થયેલા હોય, એટલે કે કોઈ ગામની અંદર લગ્ન થયેલા હોય તો તમે ત્યાંની પંચાયતમાં નોંધણી કરવા માટે અરજી કરી શકો અને નગરપાલિકા વિસ્તારમાં લગ્ન થયેલા હોય તો તમે નગરપાલિકામાં અરજી કરી શકો છો. તો મિત્રો, લગ્ન પ્રમાણપત્ર મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ કે દસ્તાવેજોની જરૂર રહેતી હોય છે? તો લગ્ન પ્રમાણપત્ર મેળવવા માટે સૌપ્રથમ લગ્ન કંકોત્રીની જરૂર હોય છે. જો લગ્ન કંકોત્રી તમારા પાસે નથી તો તેવા સંજોગોમાં તમે મહારાજ એટલે કે બ્રાહ્મણનું તમે એફિડેવિટ મૂકવું પડતું હોય છે, જે વકીલ મારફતે તૈયાર કરાવી શકો છો. ત્યારબાદ વર કન્યાનું એક સંયુક્ત એફિડેવિટ કરી મૂકવાનું હોય છે અને વર કન્યાના લગ્નના ફોટો, જેની અંદર ફુલાર અથવા તો જે લગ્ન ફોટો હોય તે મૂકવાનો હોય અને વર કન્યાના પાસપોર્ટ સાઇઝના બે ફોટો જે સંયુક્ત એફિડેવિટમાં લગાવવા માટે. ત્યારબાદ ઉંમરનો પુરાવો અને રહેઠાણના પુરાવો. ઉંમરના પુરાવામાં તમે એલસી, જન્મનો દાખલો જેવા પુરાવાઓ મૂકી શકો અને રહેઠાણના પુરાવામાં તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા પુરાવાઓ મૂકી શકો છો. ત્યારબાદ બે સાક્ષીઓની ઓળખના પુરાવાઓ, જેની અંદર ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ એમના મૂકી શકો છો. અરજી કરવાની પ્રક્રિયા.
તો મિત્રો, જરૂરી ફોર્મ ભરવાનું હોય છે, ત્યારબાદ વરકન્યાનું એફિડેવિટ, મહારાજનું એફિડેવિટ, એમનું આઈડેન્ટિટી કાર્ડ તેમજ લગ્નના ફોટો, ત્યારબાદ સાક્ષીઓના આઈડેન્ટિટી કાર્ડ, આ વગેરે દસ્તાવેજો ભેગા કરી, સહીઓ કરી, ફાઇલ તૈયાર કર્યા બાદ તમે જે તે પંચાયતમાં અથવા તો નગરપાલિકામાં મેરેજ રજિસ્ટ્રાર ઓફિસમાં તમે ફોર્મ સબમિટ કરો. ત્યારબાદ તે ફોર્મ ચકાસણી થાય અને ચકાસણી બાદ મેરેજ રજિસ્ટ્રારમાં નોંધણી થાય અને નોંધણી થયા બાદ આપને પ્રમાણપત્ર મળતું હોય છે. તો આ પ્રક્રિયામાં કેટલો સમય લાગતો હોય છે? સામાન્ય રીતે સાતથી પંદર દિવસમાં પ્રમાણપત્ર મળી જતું હોય છે. કેટલીક જગ્યાએ એક બે દિવસમાં પણ મળી જતું હોય છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી લગ્ન પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી કરવા વિશે. હું advocate Yuvrajsinh Zala law point channel પરથી આવા જ કાયદાકીય મુદ્દાઓ સરળ ભાષામાં સમજવા માટે ચેનલને Subscribe કરો અને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. આ આગળના વિડીયોમાં મળીએ નવા કાયદાકીય મુદ્દા સાથે. જય હિન્દ.